નમસ્કાર. આજે વધુ એક એવા વ્યક્તિ વિશેષ વિશે વાત કરવી છે કે જે વ્યક્તિ સરદાર પ્રેમી, જેની સાથે પક્ષી પ્રેમી અને પર્યાવરણ પ્રેમી પણ છે. આમ તો પર્યાવરણના ભામાશા પણ કહી શકાય તો પણ ના નહીં. આજે એ ગોપાલભાઈ સાથે વાત કરવી છે, ગોપાલભાઈની મુલાકાત કરવી છે અને એની સાથે જાણવું છે કે જેઓ એ કઈ રીતે આ બધું મેનેજ કરે છે. એક સાઈડ સરદાર, એક સાઈડ પર્યાવરણ, એક સાઈડ પક્ષી, શું કરે છે ગોપાલભાઈ, એની જર્ની કેવી છે અને કઈ રીતે સામાજિક અલગ અલગ કાર્યોની અંદર પણ જોડાયેલા હોય છે. મારી સાથે છે આ ગોપાલભાઈ. ગોપાલભાઈ, નમસ્કાર.
Thank you.
મને એ તમે વાત કરો આજે કે તમારું આખું જીવન ચરિત્ર પહેલા તો કઈ રીતનું રહ્યું, તમારી જર્ની, તમે ખેડૂત પુત્ર છો, કઈ રીતે રહ્યું?
હું એક સામાન્ય ખેડૂતનો દીકરો છું અને બહુ મહેનત કરી. મારા માતા પિતા એક કોઈ ભણેલા નહોતા, પણ એવી આવક નહોતી અને અમે બે ભાઈ બે બહેનો, એમાં હું નાનો ભાઈ છું. અમને મોટા કર્યા અને ખેતી, નાની એવી ખેતી હતી. પછી ટગલ જીવનમાં બહુ કર્યું છે, બહુ બધું આખું જીવનની અંદર બધું જોઈ લીધું છે, ગરીબી જોઈ લીધી છે અને સાવકારી પણ જોઈ છે.
બરોબર.
ત્યારે મને એવું લાગ્યું જીવનમાં કે ખરેખર માણસ શું ન કરી શકે. જો એક માણસ પ્લેન બનાવી શકતો હોય, ઉડાવી શકતો હોય, તો માણસે એને બેસવાનો પ્રયત્ન તો કરવો જોઈએ ને.
બરોબર.
તો મારો જીવનનો 1993માં છમાડી છોડી અને સુરત ગયો અને ભગવાનની કૃપાથી ભગવાને મને ઘણું આપ્યું. ત્યારે મને એમ થયું કે હવે હું મારા માટે તો કરું જ છું, તો એટલું બધું એની માટે ભેગું કરીને નથી જવું કે એને કંઈ કરવાનું ન રહે.
બરોબર, અચ્છા, હા.
એટલા માટે આ કરું છું કે જેણે જેણે આ દેશ માટે કાંઈ કર્યું છે, કે સરદાર સાહેબ હોય, હું સરદાર સાહેબને બહુ માનું છું.
સરદાર સાહેબ, બરોબર.
કારણ કે નો હોત સરદાર તો હું આજે અહીં ન હોત.
તો આજે નો, હા, બિલકુલ.
કારણ કે સરદાર સાહેબની આ દેન છે કે 1962 રજવાડા એક કરી, 562, સોરી, 562 રજવાડા એક કરી અને આ દેશને અખંડ ભારત બનાવી અને વાવે એની જમીન અને રે એના ઘર.
ઘર, હા.
આ સરદારની દેન છે. ત્યારે આપણે એને કેમ ભૂલી જઈએ? આપણે કેને કેમ ભૂલી જઈએ કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કેમ ભૂલી જઈએ, મહાત્મા ગાંધીને કેમ ભૂલી જઈએ? અને ખાસ કરીને હું હરેક વખતે કહું છું કે કૃષ્ણકુમાર સિંહજીને તો કારે ન ભૂલવા જોઈએ, કારણ કે એને પ્રથમ રજવાડું એને આપ્યું હતું.
ન ભૂલવા જોઈએ. હા.
પહેલો દાતા એ જ હતો. આ દેશ માટે કાંઈ પણ કાર્ય સારું કર્યું હોય અને સરદાર બન્યા હોય, આજ ભારતની અંદર સરદારનું નામ હોય, એનું મેઇન કારણ હોય તો મહારાજા કૃષ્ણકુમાર સિંહજી.
સિંહજી, હા.
કારણ કે એણે અખંડ ભારતના શિલ્પી બન્યા, એમાં મોટામાં મોટો ફાળો કૃષ્ણકુમાર સિંહજીનો ત્યારે જીવનની અંદર અહીંથી સુરત જઈ અને જમીનના ધંધાની હારે સકળાય બાંધકામ કરી અને સમય સારો હતો એટલે ભગવાને બહુ ઘણું આપ્યું.
સિંહજી, બિલકુલ.
એટલે મને એમ થયું કે મારે જીવનમાં મારે માટે નહીં, હવે બીજા માટે જીવવું છે. પોતા માટે તો બધા જીવે.
હા, બિલકુલ.
મેં આગળ જ કીધું, પોતાનું પેટ તો કાગડા કૂતરાય ભરે.
ભરી શકે. હા.
આપણે જન્મીને મરી નથી જવું, મારે મર્યા પછી 25-50 વર્ષ જીવવું છે.
બિલકુલ.
મર્યા પછી 25-50 વર્ષ જીવવું છે, એ માટે આ કરીને જાઉં છું.
મર્યા પછી.
અહીંયા હું નહીં હોઉં તોય કોઈ મને યાદ કરશે કે ગોપાલ વસ્ત્રપરા હતા, એક ગાંડો માણસ હતો કે આટલા ઝાડવા વાવી ગયો, આટલા સરદારના સ્ટેચ્યુ મૂકી ગયો, આટલી દીકરીઓ, હજારો દીકરીઓને પરણાઈ ગયો. કોકને તો યાદ કરવો પડશે, મારા દુશ્મનને પણ યાદ કરવો પડશે મને કે આવો હતો એક અમારો.
કરવો પડે. હા. આવો હતો.
ત્યારે આ મહત્વનો મુદ્દો તો ઈ છે, આ આખા દેશનો હળગતો પ્રશ્ન છે પર્યાવરણ. જો આની ઉપર બધા ધ્યાન નહીં દઈ તો આવનારી પેઢી આપણને ક્યારેય માફ કરવાની નથી.
નથી, 100%.
કારણ કે અત્યારે 45-47 ડિગ્રી તાપમાન થઈ રહ્યું છે અને ભવિષ્યમાં એટલે હું એકાદા 2 વર્ષની અંદર 50 ડિગ્રીએ તાપમાન પહોંચશે.
બિલકુલ પહોંચી જાય.
અને 50એ પહોંચશે ત્યારે પશુ પક્ષી તો રહી જ નહીં શકે. ત્યારે હું બધાને વિનંતી કરું છું આપણા ટીવીના માધ્યમથી કે આપ બધા આ વર્ષે એવી પ્રતિજ્ઞા લ્યો. આજે આ વર્ષે આપણે જોઈ લીધું કે કેવો તાપ પડ્યો, આપણા એસી કેવા કામ કર્યા, આપણે કેમ રહીએ, ક્યાં કેવી ગરમી લાગી. ત્યારે આ તમે જુઓ કે જે જગ્યાએ આપણે ઊભા છીએ, બહાર જઈએ તો 40-45 ડિગ્રી તાપમાન છે, પણ અહીંયા 35-40 દેખાય લાગે છે તમને ગરમી?
નહીં,
એનું કારણ આ પ્રકૃતિ છે.
પ્રકૃતિ છે, 100%.
અને પ્રકૃતિ છે ને એ માતા છે, જગત માતા પાર્વતી. આ છે ને જગત માતા છે, એટલે આનું કાર્ય કાપી પણ ન નખાય.
હા, બિલકુલ.
એટલે તમે વાવો નહીં તો કાંઈ નહીં, પણ આને ઉજેરેલા ઝાડ આપણા બાપ દાદાએ કોઈ વાવ્યા છે એને કાપો પણ નહીં. અને હજી સમય ઘણો છે આપણી પાસે. અને જો હું માનું છું ક્યાં સુધીમાં હરેક વ્યક્તિ એક નક્કી કરી લેશે કે મારે આ વર્ષે મારા જીવનના જેટલા વર્ષ થયા એટલા ઝાડ વાવવા છે, એટલે હરિયાળું બનાવવામાં જરાય વાર નહીં લાગે. હું વારાફરતી કહું છું, અને નહીતર બ્લાસ્ટ થતાય વાર નહીં લાગે.
બિલકુલ.
ત્યારે કોઈ રોકી નથી શકવાનું. તમારી પાસે પૈસા હશે ને, તમને 2-3 વર્ષ પહેલાં ખબર પડી ગઈ કે કોરોના આવ્યો, તમારી પાસે પૈસા હતા, એને ઓક્સિજન ન મળ્યું, ખાટલો ન મળ્યો અને મરી ગયા.
મરી ગયા, 100%.
તો ભગવાને એ એક તમને છે ને જીવવાની કડી બતાવી હતી કે કોરોના શું કામ આવ્યો? કે પર્યાવરણનો નાશ થઈ ગયો.
બિલકુલ.
જો આવી જગ્યાએ માણસો રહેતા હોય, અહીંયા કોરોના આવે?
નો આવે, બિલકુલ.
હું આ કોરોનાની અંદર સમાડી ગામમાં જ હતો, મારા ફાર્મ હાઉસમાં જ હતો.
બિલકુલ.
મારા છોકરાઓ પણ ત્યાં સુરત ફાર્મ હાઉસમાં હતા, અમે સિટીમાં રહ્યા જ નહોતા, અમારે કોઈને દવાખાને નહોતું જવું પડ્યું.
કોઈ
એનું કારણ છે પ્રકૃતિ છે, આ માતા છે, જગત માતા પાર્વતી છે, અને એની છાયામાં તમે રહ્યો અને તમને કોરોના આવે? કાંઈ ન આવે.
કાંઈ ન થાય.
ત્યારે સમજી જાઓ ખરેખર આ બહુ સારું છે, આમાં કોઈ ખર્ચો નથી. અને હું તમને કહું જેટલા ઝાડ જેને વાવવો હોય એને પેલો વરસાદ પડે 15 જૂન પછી મારા ફાર્મ હાઉસથી જેટલા જોઈએ એટલા ઝાડ હું આપીશ, એક રૂપિયો લીધા વગર. ફળ ફૂલના આંબા જોતા હોય તો આંબા, જાંબુડા, ચીકુ, નાળિયેરી, કોઈ પણ ઝાડ તમે માગશો. પશુ પક્ષીને ખાવા માટે સેતુ વાવો, રાણ વાવો, આવી ઘણી એવી ફળ ફૂલવાળી ઝાડ છે કે તમારા આંગણામાં વાવો, તમારા ઘરે વાવો, તમારી વાડીએ વાવો, તો તમારા મજૂરના છોકરા ખાય તો રાજી થશે, આશીર્વાદ મળશે.
બરોબર. તોય રાજી થાય, 100%.
પશુ પક્ષી ખાય તો આ તમે જોવો કેવું હરિયાળું છે, આમાં હજારો લાખો પક્ષીઓ જીવે છે, જીવ આમાં જીવે છે. કારણ કે સીતાફળ આવે, આખો દીનું એક સીતાફળ એક પક્ષી નો ખાઈએ કે તો આમાં તો લાખો હોય, એટલે તમે સમાડી આપણે ગામમાં જઈએ તો અમારા ફાર્મ હાઉસના બગીચામાં જુઓ કે તમે ગાડું ભરી લો ને ટ્રેક્ટરનું લારી, એટલા સિક્કું હોય.
ન ખાઈ શકે, લાખો છે. હા,
અમે એક સિક્કું તોડતા નથી. શું કરવા કે બધાને માણસને મળી જાય છે, આને દેવાવાળું કોણ?
કોઈ નહીં.
આ બજારમાં કઈ ખરીદી એકવાર નથી, એટલે આને આ મળી જાય, એટલે એને માટે આપણે સ્પેરમાં રહેવા દઈએ.
નહીં, બિલકુલ.
હુકાઈ જાય ને પડી જાય પાકીને તો નીચે કેડી મકોડા ખાય, એટલે બધાને મળી રહે.
બરોબર, બિલકુલ નીચે.
ઉપર હોય તો ઉપર ખાઈએ કે ઉપર ને નીચે પડી જાય. જીવ માત્રને આમાં કલ્યાણ છે, અને જીવ માત્રનું કલ્યાણ કરશો તો જ ભગવાન તમારું કલ્યાણ કરશે.
કલ્યાણ છે.
માણસ એમ કે શું કરવા સુખી છે, આ માણસમાં બહુ સારું છે, આ માણસને ભગવાને બહુ દીધું, એને માટે પૂર્વ જન્મમાં કાંઈક કરવું પડે.
હા, 100%.
અને મને ભરોસો છે મેં કાંઈક કર્યું છે તો જ, નહીંતર હું 2.5 ચોપડી ભણેલો વ્યક્તિ અને હું બધું કરી શકું. કોઈ મને પૂછે તમે કેટલું ભણ્યા, હું કહું MBA કર્યું. એટલે ઘણા કે MBA? હા, મેં કીધું મને બધું આવડે.
ઈ MBA, 100%.
ઈ MBA. તમે જે વાત ઉપર મને કહો, જેની ઉપર લઈ જાઓ, ઇંગ્લિશ મને નથી ભાવતું, પણ તમે કોઈ પણ વાત ઉપર લઈ જાઓ, હું એ વાતનો તમને જવાબ આપી શકું. એનું કારણ છે હું ભણ્યા કરતાં ગણ્યો છું અને બધા હારે બેઠો છું, મેં જોયું છે, દુનિયા ફર્યો છું, એટલે મેં જોયું છે કે શું છે આ દુનિયા, શું છે, કેમ જીવાય, લોકો કેમ જીવે છે, કેટલો કેમ કોઈને રિસ્પોન્સ આપવો, નાના મોટાનું ભેદભાવ નહીં રાખવો કે પૈસાવાળો છે ગરીબ છે, બધા એક સમાન માની.
શું છે
કારણ કે ગરીબી મેં જોઈ છે.
હા,
મને ખબર છે કે મારા જીવનની અંદર એક પાણકોરાનો શર્ટ સીવડાવતા એને બટન ટાંક્યા વગર તૂટી જતા, એ પરિસ્થિતિમાં જીવેલો છો. આજ મારી પાસે એસો આરામ મર્સિડીઝ લક્ઝરિયસ ગાડીઓ 10-10 છે. હું જ્યાં જે કરવું એ કરી શકું, 24 કલાક એસીમાં રહી શકું છું, પણ તોય આ માણવા આવું છું. શું કરવા કે મારું જૂનું મને યાદ રહેવું જોઈએ.
મારે ગોપાલભાઈ એક સીધો પ્રશ્ન તમને એ છે કે ગોપાલ વસ્ત્રપરા એ એક 50 બાય 50 નહીં પણ 500 બાય 500 મીટરની અંદર એસીનો ડોમ બનાવી શકે અને એ એસીની અંદર ગોપાલ વસ્ત્રપરા આરામથી બેસી શકે અને એ એક કોલ ઉપર મજૂર પાસે બધું કરાવી શકે, તો ગોપાલ વસ્ત્રપરા આજે આ જમીન ઉપર કેમ?
જો આની મજા છે. હું તમને કહી દઉં કે મારે હું જેટલી જગ્યાએ રહું છું ને, મારા ફાર્મ હાઉસ હોય, ઘર હોય, ઓફિસ હોય, 72 એસી છે. કેટલા?
હા,
72 જગ્યાએ એસી છે. મેં 2-3 દી પહેલા જ ગણ્યા હતા કે આ 72 એસીનું બિલ કેટલું આવે. એ ગાડીઓમાં જુદા, પણ તો ઈ મજા છે ને, આ મજા ત્યાં નથી. એસી રૂમમાં મારી ચેમ્બરની જે અંદર બેઠો હોઉં ને તો આમ લાગે કે આ હા કેવું ઠંડુ છે, પણ જે આ પ્રકૃતિ વચ્ચે જે આનંદ થાય છે ને એ ત્યાં નથી. એટલે હું દોડીને ગામ વહી આવું છું, કારણ કે આ મારી જન્મભૂમિ છે, મારી માતૃભૂમિ છે, કર્મભૂમિ છે.
જન્મભૂમિ છે, કર્મભૂમિ.
એટલે હંમેશા હું ગમે ત્યારે મને એમ મગજની અંદર એમ થાય ને કે ચાલ મગજની અંદર ટેન્શન છે, ચાલ સમાડી વયો જાઓ, વાડીએ વયો જાઓ.
વાડીએ વયો જાવ.
એટલે અહીંયા આવીને જે આનંદ થાય છે, મારા મિત્રો મળે, આપણે તમે જોયું કેટલા માણસો આગળ આવવા મળશે બધા. એટલે ગમે એવો તડકો હોય, ગમે એવો મજા આનંદ કરવી અને આ પશુ પક્ષીઓ હારે, અને આ બીજાના હિત માટેનું કામ છે.
બિલકુલ.
આ પોતા માટે કાંઈ કોઈ મારો આમાં સ્વાર્થ નથી, મારે કાંઈ કરવું નથી, મારે કાંઈ કરવાની જરૂર પણ નથી. તો આ હું કામ કરું છું કે બીજે ભવ કદાચ એને આગલા ભવમાં મેં કાંઈ કર્યું છે ને તો જ ભગવાને મને આ આપ્યું છે.
આ જન્મ, અને આ જન્મમાં તમે કરશો તો આવતો જન્મ આની કરતા વિશેષ આપશે.
તો આવતા જન્મ મળશે જ. અને હું તમને કહી દઉં કે તમે ઝાડ કાપી નાખશો ને તો એવો જ જન્મ મળશે કે તમારે કાપ્યા જ કરવાનો, બળતણ વાળાને ત્યાં જન્મ લેવો પડશે, બેનસા વાળાને ત્યાં લેવો પડશે.
100%.
એ કરતા વાવવાનું કામ કરો.
એટલે આ એક આખું અનોખી પ્રકૃતિ તૈયાર છે.
આ તમને આ પ્રકૃતિ હારે જોડાઈ જાઓ, ખરેખર આનંદ થાય કે આ મેં કર્યું, અમારા હાથે મેં ઝાડ વાવ્યા.
બિલકુલ.
એક એક ઝાડ ઉપર મારી નજર હોય, એક એક ઝાડ ઉપર, લાખો ઝાડ છે, એક એક ઝાડ ઉપર કે આ ઝાડને શું થયું કે ઓલે પણ ડીટીએ પાણી નથી આવતું એટલે આ ઝાડ હુકાણું. માણસને કહી શકું ત્યારે કહી શકું, અને દવા નથી મળી, અને ખાતર નથી મળ્યું, દેશી ખાતર નથી મળ્યું. કારણ કે આની અંદર કેટલો ફાયદો, જો ગૌશાળા અમારે બહુ મોટું છે, 500-700 ગાયું છે, હું એનો ઉપપ્રમુખ છું, વર્ષોથી ચલાવી છે.
બરોબર. બરોબર. બરોબર.
એટલે 2000-2500નું ટ્રેક્ટર ખાતર આવે, એટલે આમાં દર વર્ષે અમે 25-50-100 ટ્રેક્ટર ખાતર નાખી દઈએ. એટલે આની અંદર ગૌશાળામાં ખાતર લેવાય, અહીંયા ઓર્ગેનિક થાય, અને અહીંયા જીવ જંતુને એની અંદર અળસિયા ઉત્પન્ન થાય અને ઝાડનો ગ્રોથ વધે.
ઓર્ગેનિક થાય, 100%.
તો વિલાયતી ખાતર નાખવું કરતા વર્ષમાં 1-2 વાર એટલું ખાતર નાખી દઈ કે એને વિલાયતી ખાતરની કાંઈ જરૂર જ ન પડે.
જરૂર જ. બરોબર.
અને બીજું કે એ બાને ગૌશાળાની સેવા થાય કે 50 ટ્રેક્ટર લઈ તો લાખ રૂપિયા દેવા પડે, 3 ગાડી પાલો આવે એટલે ગાયો મજા કરે, બાકીના તો જરૂર પડતો દેતા જ હોય.
હા. હા. હા.
પણ આ એક વાત છે કે ઓર્ગેનિકનું ઓર્ગેનિક થઈ ગયું અને તમારે વિલાયતી ખાતર લઈને ક્યાં જવાનું? તમને કહી દઉં કે મોનોકોટો દવા આવે, આની અંદર છાંટો ને તો જીવાત ન આવે,
હા. આપણે ગોપાલભાઈ ત્યાં સુધી જઈએ.
પણ મોનોકોટો દવા એવી છે કે તમે ઘઉંનો છોડ વાવો, એક અઠવાડિયા 15 દિનનો ઘઉં થાય,
હમ હમ. હા. બરોબર.
એને વાવી દો અને જ્યારે એ પાકે ને એનું બીજ આવે ને અને એને લેપ કરાવો ને તો એમાં મોનોકોટો નીકળે.
બરોબર.
એ આપણા શરીરની અંદર જાય છે. રોજ ફ્રૂટની શાકભાજીની અંદર આપણે આવું આરોગ્ય કરવી છે, એના કેન્સરના અને આ બધા કારણો એ છે.
પેસ્ટિસાઇડ.
ખરેખર, હા ખરેખર. ને આવી પ્રકૃતિમાં માણસ જીવવા મળે ને, માણસને શું જોઈએ?
કઈ ના જોઈએ.
જીવવા માટે શું જોઈએ? મેં તમને કોરોનાની વાત કરી ને, કોરોનામાં કેટલા લોકો પાસે સૂટ પડ્યા હતા, સફારીઓ પડી હતી, જીન્સ પેન્ટ, કરોડો રૂપિયા પડ્યા હતા.
કરોડો રૂપિયા પડ્યા.
અરે કપડાની જ વાત કરો ને તો બરમોડો અને ટી શર્ટ પહેરીને 8 મહિના આટા મારવા પડ્યા ને, તમે કે દેખાડવા જઈએ ક્યાં?
ન દે.
તે સમજી જાઓ કે આ રીતે જીવતા શીખી જાઓ કે જીવનમાં હરેક તમે ગમે ત્યાં વહી જાઓ, ગમે એવડા થઈ જાઓ, પણ તમારી માતૃભૂમિ, જન્મભૂમિને, કર્મભૂમિને ભૂલી તમારા ગામડાની અંદર આવીને આવું કાંઈક કરો. તમે શહેરોની અંદર વહી જશો, ફોરેનની અંદર વહી જશો, તો આ તમારી જન્મભૂમિની અંદર તમે ભણ્યા હશો, તમે કોઈ પાસે સહાય લીધી, એને શું તમારી હેલ્પ?
કશું.
તો અહીંયા સમજી લો કે 25-50 મજૂર આમાં રળતા હશે, તો મારા ગામના કોઈ પણ માણસને કામ આવે ને, બે ઘરના રોટલા ચાલશે ને, અહીં 5 મજૂરો મારે ન્યાય છે, 5-10 માણસો રહેશે, તો 5-10 ચૂલા જલે છે ને.
બે ઘરના રોટલા ચડશે. બિલકુલ.
એ કરવું જોઈએ.
ગોપાલભાઈ, વિશેષ આપણે એ વાત કરીએ કે તમે આવતા આ 15 તારીખ પછી તમારે આ ફાર્મ હાઉસની અહીંયા એક વૃક્ષો આખા તૈયાર લઈ આવવાના છો, બહારથી મગાવો છો. એની અંદર તમે એક ચેલેન્જ પણ લોકોને આપી છે કે ભાઈ હું તમને વૃક્ષ આપું, તમે 3 વર્ષ સુધી તમારે ત્યાં મોટું કરો, 3 વર્ષનું મોટું થઈ જાય પછી તમે એવું કીધું કે હું 5000 આપી. શું છે આખું?
50 વૃક્ષ આપી હું તમને, તમારે જે ફળ ફ્રૂટના સીતાફળ જોતા હોય, લીંબુ, આંબા, ચીકુ, કોઈ પણ ઝાડ માગશો, તમને 50 ઝાડ આપી દઉં. તમે એમ કહો મારે 50 જોઈએ તો 50 ઝાડ તમારે લઈ જવાના અને 50 ઝાડ તમે વાવીને 3 વર્ષ પછી આવો એટલે 1000 દિવસે આવીશ તમારી પાસે. હું લિસ્ટ બનાવવાનો છું, ચોપડો કે મનસુખભાઈને આટલા ઝાડ આપ્યા છે કે આ 50 ઝાડમાંથી આ 50 ઝાડ ઉજરી ગયા એટલે આલ્યો આ 5000 રૂપિયા, કારણ કે એ 50 ઝાડના 5000 ઉપર થાય.
બિલકુલ. બિલકુલ.
કારણ કે હવે આ નહીં કરવી ને તોય ઝાડ નહીં થાય.
કઈ નહીં.
અને બીજું કે ફળ ફૂલવાળા ઝાડ આપવાનું કારણ વધારે એ છે કે લોકો થોડું ઘણું ચીકુ આવે, લીંબુ આવે, કેરી આવે, થોડી આશાથી પણ એનું વાવેતર કરશે, એટલે ઓટોમેટિક એક વેગ પર્યાવરણનો સુધારો થાય.
વાવેતર કરે. આખો પર્યાવરણનો
અને બીજા તો ગામડાની અંદર બધાને આપણે ભલામણ કરવી ખેતીવાડીવાળાને ખાસ તો હું તમને એક કહેવાનો હતો, તમારા ટીવીના માધ્યમથી હું એક કિસાનોને ખાસ મેસેજ દેવા માંગુ છું કે કિસાન છે ને એ અન્નદાતા કહેવાય.
બિલકુલ, અન્નદાતા. હા,
અન્નદાતા. જો કિસાન અન્ન પકાવતો બંધ થઈ જાય એટલે આ દેશની સ્થિતિ શું થઈ જાય?
ઝીરો થઈ જાય.
રેડી? એને કઈ પ્લાસ્ટિકના ચાઇનાના ચોખાથી કઈ જીવી ન હોય કે એટલે કિસાનોએ આ જવાબદારી ખાસ લેવાની છે.
જીવી ન શકે.
શું કરવા કે કિસાનો પાસે જ ખેતી છે. કારણ કે કોઈ વાણિયા બ્રાહ્મણને 10મે માળે ફ્લેટે રહેતો હોય છે, એને કંઈક તો 50 ઝાડ વાવી ક્યાં વાવશે?
નહીં વાવી શકે.
તમને ખેતરો આપ્યા છે સરદાર વલ્લભભાઈ પટેલ, તમે ખેડૂતના દીકરા છો ત્યારે હું તમને કહું છું કે તમે કિસાનોએ આ જવાબદારી, જેમ અન્નની જવાબદારી છે એમ તમે આ પર્યાવરણની જવાબદારી સ્વીકારો, કારણ કે તમારી પાસે જમીન છે.
એટલે તમે 5-25 વાર ઝાડ, 50 ઝાડ, 100 ઝાડ તમારા ફાર્મે વાવી શકશો. ને કારણ કે કિસાન નહીં કરે તો બીજા કોણ કરશે?
ન કરે.
એટલે ખાસ કિસાનોને આ ખાસ મેસેજ છે કે જેમ અન્નની જ વાત કરો છો, અન્નદાતા કહો, તો પર્યાવરણ દાતા પણ કિસાન જ હોવો જોઈએ, એવી મારી માંગ છે બધા.
એની પછી આગળ આપણે ગોપાલભાઈ વાત કરીએ તો તમે ભારતભરની અંદર સરદાર પટેલની પ્રતિમાઓ આપી, કેટલી પ્રતિમાઓ આપી છે, કેટલો વિસ્તાર તમે લીધો છે અને શું આખું છે?
મેં એક ઈ પણ નેમ લીધી છે કે મારા જીવનકાળની અંદર મારે સરદાર સાહેબની 5000 પ્રતિમાઓ 8 ફૂટની સ્થાપિત કરવી છે. એમાં હું 1000થી વધારે પ્રતિમા તો આપી દીધી છે અને સ્થાપિત થઈ ગઈ છે.
દરેક ગામની અંદર છે.
દરેક ગામની અંદર, અત્યારે બીજા રાજ્યની અંદર હોત જાય છે. મધ્યપ્રદેશમાં, હવે રાજસ્થાનમાં જવાની છે. જ્યાં જ્યાં જરૂર છે, માંગ છે કે જે સરદાર સાહેબની ગરિમા જાળવી શકે એમ હોય એને હું પ્રતિમા આપશું. વધારેમાં વધારે સ્કૂલ, કોલેજ અને કોઈ સારી એવી સંસ્થા હોય કે જ્યાં બાળકો વધારે આવતા હોય, આ દેશનું ભાવિ પેઢી સરદારને ન ભૂલી જાય એને માટે.
એની માટે.
કારણ કે આ નેમ લેવાનું એક કારણ હતું. એક મારી પાસે ઓડિયો વીડિયો આવેલો, કોઈ ટીવીના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી બાળકને પૂછ્યું કે મહાત્મા ગાંધીની હત્યા કોણે કરી હતી? મારી પાસે મોબાઈલ, હું બતાવીશ શકું. તો એણે એમ કહી દીધું કે સરદાર વલ્લભભાઈ પટેલે. તો આ જે દેશ માટે એણે બલિદાન આપી દીધું, કેવા બલિદાન કે આજ દી સુધી એના ફેમિલીમાંથી એક વ્યક્તિ રાજકારણમાં નથી. જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશના નાયબ વડાપ્રધાન અને દેશના ગૃહપ્રધાન હતા, ત્યારે એમના દીકરા ડાયાભાઈના દીકરા બિપિનભાઈ દિલ્હી ગયેલા, ત્યારે મણિબેને પૂછેલું, કીધું કે બાબા બાપુજી, આપણો બિપિન આવ્યો છે. ત્યારે બોલાવીને સરદાર વલ્લભભાઈ એમ કીધેલું કે બોલ, શું આવ્યો છો? એ કે નોકરી માટે. કે વાંધો નહીં, તારા બાપા ડાયાભાઈને કહેજે કે હજી તારો બાપ સરદાર જીવે છે.
100%.
હજી જીવે છે. તમારે કાંઈ ખાવા પીવામાં ઘટે ને તો હું પૂરા પાડી દઈશ, પણ હું જ્યાં સુધી આ દેશનો નાયબ વડાપ્રધાન હોઉં ને ત્યાં સુધી દિલ્હીથી 200 કિલોમીટર દૂર રહેજો, મારું નામ ક્યાંય ન વટાવતા. એ સરદાર વલ્લભભાઈ પટેલ કહીએ કે એના અમે આપણે વંશજો છીએ. અને એના ગૌરવ સાથે કહીએ કે ગુજરાતીઓ તો કે અમે સરદારના ગુજરાતના છીએ. કાંઈ પટેલ એટલે એ જ સરદારને નથી, બધી જ્ઞાતિ માટે સરદારે કોઈ એક જ્ઞાતિ માટે, પણ હું તો ગૌરવથી કહીએ કે હું એ સમાજમાં જન્મો છું. અને તમે ગૌરવથી કહીએ કે હું એ ગુજરાતની અંદર જન્મો છું, જ્યાં સરદાર ગાંધીના ગુજરાતમાં જન્મા છે. ત્યારે ગામડે ગામડે સરદારની પ્રતિમાનું પણ કામ ચાલુ છે અને આ ચોમાસું આવી રહ્યું છે અને પર્યાવરણનું હું દર વર્ષે કામ કરું છું, પણ આખરે વધારે તાપ પડવાથી એક વધારે પ્રેરણા લીધી છે કે બને એટલું હારો પ્રયત્ન કરું. હું જીવનમાં હાવ ફ્રી છું, મારે કોઈ મારું પોતાનું કામ નથી અને મારી ધંધાની અંદર મારી કાંઈ જરૂર નથી. એટલે ભગવાને દીધું છે એમાંથી વાપરવું છે અને વાપરવી છે એટલે વધે છે.
100%. આ જ મુખ્ય વાત છે.
વાપરવી છે એટલે વધે, નકર નક્કી કરીને બેસી જાવ ને તો એમાં વધે નહીં, ઘટે જ.
ઘટે ખરા.
તમને કુદરતને દેવું જ પડે. દેન નથી કોઈના બાપની કે તમે સારું કાર્ય કરો અને તમારું કામ ક્યાંય અટકે. પ્રજાની અંદર શાંતિ સુખી બધા છે, કાંઈ કેવું પડે, બાળકો, દીકરાના દીકરા, બધા આખું ફેમિલી શાંતિથી જીવવી છે અને આવું કામ કરવી છે. બધા મને ક્યારેય કોઈ અટકાવતું નથી મારા ફેમિલીમાંથી કે તમે આટલો ખર્ચો કરી નાખો, આટલા સરદારના સ્ટેચ્યુ મેકો, કેવડા રૂપિયા જોઈએ. એને ખબર છે, એને ભેગા કર્યા છે. અને એની પણ મારા બાળકોની ફરજ છે ને કે મારા મધર ફાધર પાસે કાંઈ નહોતું એટલે નહોતું દીધું, પણ મેં તો એને દીધું છે, નામ તો દીધું છે ને. એ જઈને ગમે ત્યાં કહીએ કે હું ગોપાલ ચમાડીનો છોકરો છું, એ વટથી કહીએ કે છે ને, ત્યારે એની પણ ફરજ છે, એને કામ કરવું જોઈએ ને.
છોકરો છું, વાહ. 100%. છેલ્લો પ્રશ્ન ગોપાલભાઈ તમને હું કરીશ કે ગોપાલ વસ્ત્રપરા આટલી તાકાતથી કેમ જીવે છે?
એ મારો પોતાનો કોન્ફિડન્સ છે. મને જીવનમાં પીછે હટ કારે મેં જોઈ નથી.
કેમ કે ગોપાલભાઈ એ વાત છે કે આટલું વિશાળ કાર્ય કરવું અને વિચારવું એ પણ ખૂબ જ અગત્યની બાબત હોય છે. અમુક માણસો વિચારી પણ નથી શકતા, પોતાના પાસે પેટીયું ભરીને પૈસા પીડ્યા હોય છે, પણ આખરે એવું થાય છે પટારા ભરીને પૈસા પીડ્યા હોય છે. એવું મેં જોયેલું છે, નરી આંખે જોયેલું છે કે પટારો ખોલે અંદરથી ઉંદર એ કાપી ગયા હોય છે.
કાપી ગયા. રેડી.
તો ગોપાલ વસ્ત્રપરા આટલા મેનેજમેન્ટ અને આટલી તાકાતથી કેમ કરે છે કામ?
બહુ એનું કારણ એક છે, એ જોયું છે, મને ખબર છે કે મારે એવું નથી કરવું કે એટલું ધન ભેગું કરી અને મેકી દઉં અને પછી મર્યા પછી મારો આત્માને એમ થાય કે ચાલો એરું થઈને બેસું, એ ધનનું ધ્યાન રાખવા. એટલે મારે એવું મારા આત્માને કેવું જ્યાં હોય ત્યાંથી કે આ હા હા કેવી આમ લીલી આંખે જોઈએ એકવા જોઈએ. આ છે ને, આ એક ધન જ છે.
ધન છે, 100%.
આ માણા ભાળે પણ લઈ ન જાય. અને મેં જોયા છે, હું શહેરની અંદર 30-35 વર્ષથી રહું છું. મેં તમને કીધું, હું 93માં 1993ના છઠ્ઠા મહિનાની 21 તારીખે ગયો તો સુરત.
હા હા
તેથી મારી પાસે ટિકિટના નહોતા, ટિકિટના પૈસા નહોતા. આ મારા ભાઈઓ છે અને ખબર છે બધાને, આજ ભગવાને દીધું છે તો વાપરું છું.
વાપરો છો.
તે દી નહોતા ને તોય કોકની પાસે વ્યાજે લઈને પણ અડધા પૈસા વાપરી નાખતો હતો, આમાં જ વાપરતો હતો, સેવામાં જ. એટલે ભગવાને દીધું છે. તમને પહેલા પણ કીધું ને આજે કહું છું કે લોકો વિચારવાનું બંધ કરે ને ત્યાંથી આપણું મગજ ચાલુ થાય.
ચાલુ થાય.
કારણ કે એવું કાર્ય વિચાર્યું જ નથી કે આ બીજાને દઈ દેવું, આ બીજા જીવ માટે આ કામ કરવું. વિચારનું બીજા માટે જ કરવું છે એ જ નક્કી જીવનની અંદર. મારા માટે કાંઈ નથી કરવું, પરમાર્થ માટે, બીજા માટે શું આપણે કરી શકીએ. આજ એક નેમથી ગોપાલ વસ્ત્રપરા ગોપાલ ચમાડી કારે થાકતો નથી, ડરતો નથી અને બીતો નથી.
મિત્રો, આ હતા મારી સાથે ગોપાલભાઈ, કે જે એક અડીખમ પુરુષ છે. ઝીરોમાંથી સર્જન કરવું એ માટે એની મંઝિલ ખૂબ જ અગત્યની હોય છે. એ મંઝિલની અંદર કાંટાળો માર્ગ હોય છે. એ કાંટાળા માર્ગ ઉપર આ ગોપાલભાઈ ચાલ્યા હતા. એ પછી એને ડામરનો રસ્તો મળ્યો અને છેલ્લે આખરે એ ફ્લાઇટના રસ્તે ચાલી રહ્યા છે. ફ્લાઇટના એટલે કે વિમાનનો રસ્તો, એટલે એ રીતે કહી શકાય કે જ્યારે કાંઈ નહોતું ત્યારે પણ કરતા હતા અને આજે અબજો રૂપિયાની સંપત્તિ છે, પોતાનો ઘર પરિવાર છે, બધું સુખથી જીવી રહ્યો છે. પણ હવે એ ગોપાલ વસ્ત્રપરા, ગોપાલ ચમારડી આજે દુનિયા માટે જીવે છે. દુનિયાને કંઈક કરી બતાવવું છે. શું કરી બતાવવું છે? સેવા કરી બતાવી છે. અને કેવી સેવા? પશુ પક્ષી માટે. તો આ એ વ્યક્તિ સાથે આજે મુલાકાત કરી. વધુ એક વ્યક્તિ સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી આપો મને રજા.